જમવા બોલાવે છે, પણ તમે કીધું કે જમી લ્યો એમ, તો કયું ત્યાં જમી લીધું અમે. આયશાબેન સલામ વાલેકુમ એમ કહે છે અમારા જીતુભાઈ. તો દાદીને કેમ છે? એને સારું છે ને કાલે રજા આપી દેશે. હા, તો વાલેકુમ સલામ ભાઈ. ઓ હા, તો આયશા દીદી એમ કહે છે. ને આયશા દીદી, આ પિન આઈડી છે ને તે મારી બીજી આઈડી છે, તો એમાં સપોર્ટ કરી દેજો, એટલે તમને બે આઈડીમાંથી સપોર્ટ કરવા આવશું. હા, સ્વાગત હે દીદી આપકા. જો સ્વાગત છે એમ કહે છે અમારા જીતુભાઈ. ને મજામાં શું ભાઈ એમ અમારે આયશા દીદી કહે છે ને સારા એવા સપોર્ટ મોકલાવે છે. આયશા બેન તમે ઘડીક બન્યા રહેજો, હું એક બેનને લેતા આવું. હા, કાંઈ વાંધો નહીં જીતુભાઈ, આયશા દીદી હમણાં બન્યા જ રહે, તમે લેતા આવો. બાકી શું જમવાનું બાકી છે? બાકી શું જમવાનું બાકી છે? ઓકે, તો હું અમે આવી જઈએ આયશા દીદી. ઓકે આયશા બેન એમ કહે છે. હા, હું જમવા આવું આવું છું, હાઈવે રોડ ઉપર જીરા ઘસું છું. ઓકે જીતુભાઈ, જો આજ તો મેળ આવે કે ન આવે, કેમ કે ત્યાં મારે દવાખાને ત્યાં મારા મમ્મીને ઓપરેશન કરવાના છે કાલે, તો ત્યાં જવાનું છે. આ આવો ને તો જમવા એમ. હવે આયશા દીદી, હવે જમવાનો ટાઈમ ખલાસ થઈ ગયો, તગારું ભરીને ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે. સાડે ચાર વાગે એટલે સોહલાભાઈનો ફોન આવશે કે આવો ચા પીવા, એટલે સોહલાભાઈને અહીંયા ચા તગારું ભરીને પી આવવાની છે. શું થયું કાકીને? એને આ પથરી છે પેટમાં અને ગાંઠ છે, તો એને મહિના દિવસ પહેલાં જ બતાવી આવ્યા હતા, તો આજ ઓપરેશન સવારમાં ડેટ છે એની, હોસ્પિટલમાં એપોઇન્ટમેન્ટ છે, તો જવાનું છે છ વાગે. તો મહુવા. અચ્છા બેન, તમારું દુબઈ જોઈ લીધું. વિશ્વકર્મા સર્કલ માધવ કોમ્પ્લેક્સ કહેજો એટલે હું ત્યાં આવી જાય. અરે જીતુભાઈ, પાક્કું તમને ન કહું મારો ભાઈ, પછી તમે કહેતા નહીં કે ભરતભાઈ તમે હા પાડી હતી ને હું આ, કેમ કે મારે ત્યાં હોસ્પિટલમાં કામમાં છું એટલે નક્કી નહીં હવે ત્યાં હું આવી કે ન આવું મારે, ને પાછું ત્યાંથી મારે ગામડે જવાનું છે ને ત્યાંથી પાછું અનાજ લઈને આવવાનું છે અહીંયા સુરત માટે, ઘઉં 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 લેવા જવાના છે ગામડે પાછા, એટલે રિટર્નમાં નક્કી નથી મારું કઈ રીતના આવવાનું છે એમ. તપેગી લઈ જજો મારી હારું હો, સાઈ લઈ આવજો. હા, જો એમ કહે છે. આયશા બેન તમારો દુબઈ જોઈ લીધું, હા એમ કહે છે.
હા હા તો જીતુભાઈ હમણાં તમે ખમો, જ્યારે હું મારી પાસે અત્યારે ટાઈમ નહીં મળે, કેમ કે મને ખબર જ છે કે મારે શેડ્યુલ કઈ રીતના છે, તો ત્યાં મારે મેળ નહીં આવે જીતુભાઈ. અને હું તમને જ્યાં મારે મારી ગાડી લઈને હું આવીને ત્યાં હું તમને પૈસા મળતો જાય જીતુભાઈ. Vishwakarma circle Madhav complex highway ઉપર જ છે મારું કારખાનું, એકદમ નજીક જ છે. હા તો હું હું ત્યાં કેટલી વાર આવું છું, મારી ખુદની ગાડી લઈને આવીને ત્યાં હું ત્યાં હું આવી જીતુભાઈ. અત્યારે મારી પાસે ટાઈમ નથી, અત્યારે મારે ગાડી લઈને નહીં મેળ આવે એમ. કાંઈ વાંધો નહીં મારો ભાઈ, તમને જરૂર મળવા અમે આવશું, કેમ કે ભાવનગર હાઈવે ઉપર મારે વરમાં પાંચથી છ વાર આવવાનું હોય ગાડી લઈને. છોકરાઓ કેમ છે? જો બસ વેકેશન પડી ગયું, આઈસા દીદી આટા મારે છે ને આજ તો એકને દેહમાં જવું છે મામાની ઘેરે, તો એને મેળ આવે ને તો લેતો જાવ. બસ કાલે મામાને ત્યાં મૂકી આવી કેરી ખાવા. તો તમે હાલો કેરી ખાવા, એ બધાને કેરી ખાવા જવું છે છોકરાને મામાને ત્યાં. છોકરા તમારા મમ્મીની સાર સંભાળ રાખજો. હા ભાઈ હા, thank you Jitubhai, તમે અમારે એટલી કેર કરો છો એના બદલ આભાર. ઈ રજા મજા, હા જો એ રજાને મજા, કેરીઓ ખાવા જવાની છે. તમે કહો તો અમે તમે દુબઈ મોકલાવી દઉં. એમની તબિયત સારી થઈ જાય એ ઈશ્વરને પ્રાર્થના કરીએ તો આભાર. હા એને તો થઈ જાય, કાંઈ વાંધો નથી, નોર્મલ છે, ખાલી નાનું એવું ઓપરેશન છે. એક બે ને લેતા આવું. હા લેતા આવો લેતા આવો જીતુભાઈ, કાંઈ વાંધો નહીં. સોહલાભાઈ જડતા હોય તો એને લેતા આવજો ક્યાંકથી.
સોલાભાઈ નીંદરમાં.
સોહલાભાઈ સપનામાં હુતા છે તો એને લેતા આવજો ક્યાંક જડે તો. એક બે ને.